ટાઇટેનિક જે રૂટ પરથી પસાર થયું હતું ત્યાંથી જ એના પહેલાં બીજું એક જહાજ પણ પસાર થયું હતું. 1912ની 14મી એપ્રિલે આ દુર્ઘટના થઈ હતી. એના 2 દિવસ પહેલાં જ ત્યાંથી પસાર થયેલા જહાજે ટાઇટેનિકને વાયરલેસ મેસેજ મારફત વોર્નિંગ આપી હતી કે ગ્લેશિયરના ટુકડાથી સાચવજો. જોકે આ મેસેજ ટાઇટેનિક સુધી પહોંચ્યો જ નહોતો. ચેતવણી આપનારું જહાજ પણ 6 વર્ષ પછી 1918માં પહેલા વિશ્વયુદ્ધ દરમિયાન દરિયામાં ડૂબી ગયું હતું. ટાઇટેનિકની માલિકી ધરાવતી કંપની વ્હાઇટ સ્ટાર લાઇનના મેનેજિંગ ડિરેક્ટર જોસેફ બ્રુસ આ દુર્ઘટનાના સમયે જહાજ પર જ હતા. તેઓ ટાઇટેનિકમાંથી બચાવવામાં આવેલા લોકોમાં સામેલ હતા. તેમણે બાદમાં અમેરિકન સેનેટને કહ્યું હતું કે આ જહાજ ગ્લેશિયરના ટુકડાની સાથે ટકરાયું હતું ત્યારે તેઓ સૂતા હતા. કેપ્ટને તેમને કહ્યું હતું કે જહાજ ડૂબી જશે એ નક્કી છે. એવા સમયે જહાજના ટેલિગ્રાફર્સ દ્વારા જોખમ હોવાના સિગ્નલ્સ મોકલવામાં આવ્યા હતા. રેડિયો ઓપરેટર આર્થર મૂરને પણ આ સિગ્નલ મળ્યો હતો. તેઓ 4800 કિલોમીટર દૂર સાઉથ વેલ્સમાં પોતાના ઘરે બેઠા હતા. તેમણે પોતાની જાતે જ વાયરલેસ રેડિયો સેટઅપ તૈયાર કર્યો હતો, જેના પર તેમણે આ સિગ્નલ્સ પકડ્યા હતા. તેઓ બીજા દિવસે પોલીસ સ્ટેશન પણ પહોંચ્યા હતા, જોકે કોઈએ તેમની વાત પર ભરોસો નહોતો કર્યો. આ દુર્ઘટનાની બાબતમાં એક વિચિત્ર વાત બહાર આવી છે. આ જહાજની ટીમ પર ખાસ બ્લૂ બેન્ડ મેળવવાનું પ્રેશર હતું. 1839માં આ સન્માનની શરૂઆત થઈ હતી. એટલાન્ટિક મહાસાગરને સૌથી ઝડપથી પસાર કરનારા જહાજને બ્લુ બેન્ડનું સન્માન મળતું હતું. બધા જ લોકો માનતા હતા કે ટાઇટેનિક આ સન્માન મેળવીને જ રહેશે. એ સમયે બ્રિટન અને જર્મનીની વચ્ચે એના માટે રેસ જામતી હતી. આ જ કારણે ટાઇટેનિકની સ્પીડ વધારે રાખવામાં આવી હોવાનું કહેવામાં આવી રહ્યું છે. આ દુર્ઘટનામાં બચી ગયેલા લોકોએ કહ્યું હતું કે આ જહાજના કેપ્ટનને જોખમો વિશે જાણ હતી. કેપ્ટનને કહેવામાં આવ્યું હતું કે રૂટ પર ગ્લેશિયર હોઈ શકે છે. એમ છતાં કેપ્ટને જહાજની સ્પીડ ઓછી નહોતી કરી, કેમ કે તેઓ શક્ય એટલા વહેલા એટલાન્ટિક મહાસાગરને પાર કરવા માંગતા હતા, કેમ કે ગ્લોબલ સન્માન મેળવવાની આ મહત્વાકાંક્ષા હતી.